D N T V, a leading local news channel of Vadodara.
દેવોના શિલ્પી અને કલાના વિશ્વગુરુ એવા ભગવાન વિશ્વકર્માના પ્રાગટ્ય દિન નિમિત્તે તેમના વંશજો દ્વારા શોભાયાત્રા યોજી વિવિધ સ્થળે બે દિવસીય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વકલા ગુરુ અને દેવોના શિલ્પી ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ હોય તેમના વંશજના પાંચ પુત્રો દ્વારા તેમની જન્મજયંતિની ઉજવણી વિવિધ ધાર્મિક પ્રસંગો સાથે કરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે તારીખ નવમી જાન્યુઆરીના રોજ રવિવારે વિશ્વકર્મા દાદાના મંદિરેથી શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં સુશોભિત કરાયેલ ઘોડાગાડીમાં વિશ્વકર્મા દાદાને બિરાજમાન કરીને વાજતે ગાજતે ધામધૂમથી શોભાયાત્રાએ પ્રસ્થાન કર્યું હતું. જે શોભાયાત્રા સયાજી ટાઉનશીપ, કમલાનગર તળાવ, સરદાર એસ્ટેટ અને ખોડિયારનગર ચાર રસ્તાના માર્ગો પર ફરી પરત મંદિરે પહોંચી હતી. આ શોભાયાત્રામાં સમાજમાં ચક્ષુદાન પ્રત્યેની જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. નેત્રદાનને તમારા પરિવારની પરંપરા બનાવો તેવો સંદેશ આપવામાં આવી રહ્યો હતો. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ધ્વજા પતાકા સાથે લોકો જોડાયા હતા. વિશેષ રૂપથી હનુમાન મંડળ દ્વારા શ્રી રામચરિત માનસ ગ્રંથના અખંડ પાઠની શરૂઆત કરવામાં આવી હતી. અલબત્ત દેવોના શિલ્પી અને વિશ્વગુરુ ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ અપાર શ્રદ્ધા, ઉમંગ અને આશા સાથે ઉજવણી કરવામાં આવી હતી. તદુપરાંત મહાપ્રસાદ તેમજ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સુથાર યુવા કમિટી વડોદરા દ્વારા પણ ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ નિમિત્તે તેમના ઓજારના પ્રદર્શન સાથે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુથાર યુવા કમિટીના અધ્યક્ષ અંબેશજી સુથાર, ઉપાધ્યક્ષ રમેશજી, અશોકજી તથા કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વકર્માજી કી આજ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વડોદરામાં ગોત્રી મંદિરથી લઈને છાણી છાણી વિજયરાજનગર અને સમા શાંતિનગર મંદિર સુધી આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જે દર વર્ષે ભવ્ય આયોજન થાય છે અને બધાનો સાથ સહકાર બન્યો રહે એ રીતે અમે ઈચ્છા કરીએ છીએ કે એક સાથે રહીએ અને આવી આવતા વર્ષોમાં આનાથી સારી સારી શોભાયાત્રાનું આયોજન કરતા રહીએ. Thank
आज भगवान विश्वकर्मा जी की जन्म जयंती है, उसके शुभ उपलक्ष्य में आज भव्य शोभा यात्रा का आयोजन किया गया है। हर साल होती है, हर साल और भी भिन्न प्रकार से हम भव्य बनाते रहते हैं यात्रा को। और इस बार औजार के साथ में प्रदर्शनी भी की गई है और यह यात्रा शोभा यात्रा अपने गोत्री मंदिर से रवाना होके और छाणी श्री विश्वकर्मा मंदिर जाएगी, वहाँ से श्री विजयराज नगर मंदिर जाएगी और वहाँ से शांति नगर समा मंदिर पर समापन होगा। जय श्री विश्वकर्मा जी।